જે લોકો પોતાનાઓ સામે ચાલ રમતા હોય તેઓને મોટા ભાગે પારકાની ગુલામી કરવાનો વારો આવે છે. ખરાબ સમય હોય ત્યારે મજાકમાં કહેલી વાત પણ અપરાધ બની જાય છે. માણસની ફિતરત છે કે તેને માંગ્યા વિના કોઈ ચીજ મળી જાય તો એ તેની કદર નથી કરતો. નાની નાની વાતમાં જૂઠ બોલતી વ્યક્તિ પર ક્યારેય ભરોસો કરવો નહીં, કારણ કે એ ક્યારેય કોઈને વફાદાર થઈ શકે નહીં. માણસ પોતાની ભૂલ હોય ત્યારે વકીલ અને બીજાની ભૂલ હોય ત્યારે જજ બની જાય છે. મા બાપની જેટલી ઇજ્જત ફેસબુક પર થાય છે એની અડધી પણ જો હકીકતમાં કરવામાં આવે તો માણસે બીજાને દુઆ માટે કહેવાની જરૂર ન રહે. મીઠું અને સલાહ માંગવામાં આવે ત્યારે જ આપવું. શું ખબર કોઈ પોતાની પરિસ્થિતિમાં જ ખુશ હોય. પરિવારમાં નાની નાની વાતોને જેમ જેમ મોટી કરશો તેમ તેમ તમારો મોટો પરિવાર નાનો થતો જશે. જે વ્યક્તિ સારું કામ કરે છે તે ક્યારેય આદરનો ભૂખ્યો નથી હોતો. લાઈફસ્ટાઈલ બદલવામાં સમય નથી લાગતો, પણ સમય બદલવામાં આખી લાઈફ ટૂંકી પડે છે. ખુશામત કરીને ખીર ખાવી એના કરતાં ખુમારીથી જીવીને ખીચડી ખાવી સારી. કોઈનું સન્માન ત્યાં સુધી જ કરવું જ્યાં સુધી એ આપણું આત્મસન્માન જાળવતા હોય. વાત કડવી છે પણ હકીકત છે કે લોકો બદલવા તો માંગે છે, પણ પોતાને નહીં, બીજાને.
જો ખરાબ આદતોને યોગ્ય સમયે બદલવામાં ન આવે તો ખરાબ આદતો તમારો સમય બદલી નાખશે. એક સારું જીવન જીવવા માટે એ સ્વીકારવું જરૂરી છે કે આપણી પાસે જે છે એ શ્રેષ્ઠ છે. માની લેવું, ધારી લેવું અને કહી દેવું એ સંબંધ બગાડવાના સૌથી સરળ રસ્તાઓ છે. સમય, સુખ કે પ્રેમ જેને આપતા આવડે તેને જ પરત મળે. માણસો બીજાની વાતો એવી રીતે કરે છે જાણે પોતે તો દૂધે ધોયેલા હોય. બીજાની નિંદા કરતા પહેલા માણસે પોતાની જાતને પણ એકવાર જોઈ લેવી જોઈએ. પૈસા કમાવા માટે બુદ્ધિની જરૂર પડતી હશે, પરંતુ તેનો સદુપયોગ કરવા માટે તો સંસ્કાર જ જોઈએ. પૂછી લેવું, જાણી લેવું અને સમજી જવું એ ગેરસમજ દૂર કરવાના સૌથી સરળ રસ્તાઓ છે. તમારું દુઃખ કોઈને ખુશી આપી શકે, પણ ક્યારેય તમારા હસવાથી કોઈને દુઃખ ન પહોંચવું જોઈએ. કડવી હકીકત છે કે કબ્રસ્તાનમાં બે કબર વચ્ચેનું અંતર ઘટતું જાય છે, પરંતુ દુનિયામાં બે જીવતા જણ વચ્ચેનું અંતર વધતું જાય છે. માણસના પતનની શરૂઆત ત્યારે જ થાય છે જ્યારે પોતાનાઓને પછાડવા એ પારકાની સલાહ લેતો થાય. મુશ્કેલીઓ આવે ત્યારે માણસનું દિલ દુખે તો છે, પરંતુ માણસ તેમાંથી શીખે પણ છે. નિસ્વાર્થ સેવા કરવાવાળાની કિંમત જગત કરે કે ના કરે, કુદરત તેમની કિંમત ચૂકવવામાં ક્યારેય ભૂલ નથી કરતી.
હૃદયથી જે આપી શકાય છે તે હાથથી નથી આપી શકાતું, અને મૌનથી જે કહી શકાય છે તે શબ્દોથી નથી કહી શકાતું. માણસે પોતાની હદ યાદ રાખીને ત્યાં જ બેસવું જ્યાંથી તેને કોઈ ઉઠાડે નહીં, અને આ ખુરશી અને પરિવાર બંનેમાં લાગુ પડે છે. સુખને શોધવા નીકળશો ત્યારે રસ્તામાં દુઃખ ચોક્કસ મળશે અને કહેશે કે જ્યાં સુધી અમને સાથે નહીં લઈ જાઓ ત્યાં સુધી સુખ નહીં મળે. બીજાની ખુશીઓ જોઈને રાજી થવું એ સ્વસ્થ મનની નિશાની છે. વિશ્વાસ જાળવી રાખવાની ખૂબી બધામાં નહીં પણ અમુકમાં જ હોય છે. જીવનમાં આવતી મુશ્કેલીઓ દરેક વખતે આપણને હેરાન કરવા માટે નથી આવતી, ક્યારેક જગાડવા માટે પણ આવતી હોય છે. દુઃખમાં ખભાથી ખભો મિલાવીને ચાલે તેનું નામ ભાઈ, અને વધારે કે ઓછું આપવા છતાં સંતોષ રાખી ખુશ રહે તેનું નામ બહેન. અત્યારના સમયમાં દરેક સંબંધ મધપૂડા જેવો થઈ ગયો છે. મીઠો અને મધુર, પણ છંછેડો નહીં ત્યાં સુધી જ. કુદરતે બનાવેલી જોડીઓ જ આ દુનિયામાં કાયમ રહે છે. કોઈનું નામ આપણા હાથ પર લખવાથી કોઈ આપણું નથી થતું. કેમ છો? આ બે શબ્દો લખવામાં બારાખડીના ત્રણ અક્ષરો જ વપરાય છે, પણ જ્યારે એ બોલાય છે ત્યારે હૃદયના બધા ભાવ રેલાય છે. એક વાત હંમેશા યાદ રાખજો, સારા દિવસો માટે ખરાબ દિવસો સામે લડવું પડે છે. સારા સંબંધો માટે લાગણી હોવી જરૂરી છે સાહેબ, બાકી સ્વાર્થના સંબંધ તો આખી દુનિયામાં છે.
આંખોમાં રહેલી લાગણીની ભીનાશ જે વાંચી શકે ને તેને અભણ ન કહેવાય, એને તો આપણા પોતાના કહેવાય. લોકો મોઢું ખોલવામાં જરીક પણ વાર નથી લગાડતા, પરંતુ આંખો ખોલવામાં આખી જિંદગી કાઢી નાખતા હોય છે. તમે ડૉક્ટર અને વકીલને ન શોધતા હોય અને પોલીસ તમને ન શોધતી હોય, એ જ આજના જમાનામાં સુખ. સત્યની ગાડીમાં બેસો એટલે કષ્ટના સ્ટેશન તો આવશે જ. જરૂરત કરતાં વધારે વિચારવાની ટેવ માણસની ખુશીઓ છીનવી લે છે. કડવું છે પરંતુ સત્ય છે, જૂના જમાનામાં લોકો એકબીજાની હિંમત વધારતા હતા અને આજકાલ બ્લડ પ્રેશર વધારી દે છે. પૈસા ક્યાં ખર્ચો છો એ પછીની વાત છે, પહેલાં સમય ક્યાં ખર્ચો છો એ તપાસી લેજો. અભિમાન ન કરો, જીવનમાં દિવસો બદલતા રહે છે, અરીસો એ જ રહે છે, તસવીર બદલતી રહે છે. જેને પોતાનો જ કક્કો ખરો કરવો હોય એને સમજાવવાનો કોઈ મતલબ નથી. તક ઉગતા સૂર્ય જેવી છે, જો તમે લાંબો સમય એની રાહ જોઈને બેસી રહ્યા તો જતી જ રહેવાની. સુખ અને દુઃખ નસીબથી મળે છે, તેને અમીરી ગરીબીથી કોઈ લેવાદેવા નથી. રડવાવાળા મહેલોમાં પણ રડે છે અને હસવાવાળા ઝૂંપડીમાં પણ હસે છે. કરોડોમાં વેચાય છે આપણા ક્રિકેટના ખેલાડીઓ. કાશ ખેડૂતોના પાકને પણ કોઈ આઈપીએલ હોત તો આજે એ ભૂખ્યા પેટે ના સૂતા હોત. કોઈને ખોટા સમજી લેતા પહેલાં એક વખત તેની પરિસ્થિતિ સમજો.
જો આપણે સમયસર કંઈ નહીં કરીએ તો એક સમય એવો આવશે જ્યારે આગળ વધવું દુઃખદાયક હશે, પાછળ ચાલવું પણ પીડાદાયક હશે અને સ્થિર ઊભા રહેવું જીવલેણ હશે. જો ગરીબ બાળકો પોતાના પેટ માટે કામ કરે તો બાળમજૂરીનો અપરાધ ગણાય છે અને અમીરોના છોકરા ફિલ્મ સિરિયલમાં કામ કરે તો બાળ કલાકાર કહેવાય છે. રસ પતી ગયા બાદ તો પતંગિયું પણ ફૂલ પર નથી બેસતું. સાહેબ, આ તો માણસ છે. સમજાય તેને સલામ. પતિની કમાણી હોય ને તો હેલિકોપ્ટર ઉતારો ને તોય વાંધો નહીં, પણ ઘરનું લાઇટ બિલ સસરા ભરતા હોય ત્યાં પંખા પણ સમજી વિચારીને ચાલુ કરવા જોઈએ. જેને ખરેખર વાત કરતા આવડે છે તેઓ મોટા ભાગે ચૂપ રહેવાનું જ પસંદ કરતા હોય છે. સ્કૂલથી લઈને હોસ્પિટલ સુધી બધાને પ્રાઇવેટ પર ભરોસો છે. બસ ખાલી જમાઈ અને કમાઈ જ બધાને સરકારી જોઈએ છે. હળવા હોય એ જ મળવા જેવા હોય. શબ્દો મફત છે, પણ તેનો કેવો ઉપયોગ કરો છો તે મુજબ તેની કિંમત ચૂકવવી પડે છે.